હેલો બડીઝ, ગુડ મોર્નિંગ. તો આવી ગયા છે એક અનધર વ્લોગમાં. તો હવે પાછો ધંધો ચાલુ કરી દીધો છે. હલો ધવલભાઈ, અત્યારે ધવલભાઈ જાય છે ઘરે નાવા, તો હમણાં મળીએ. ચાલ પલા આપણે ગેસ પુરાવા જઈએ.
ગેસ પુરાવા.
અત્યારે હું ને પલભાઈ બંને ગેસ પુરાવા જઈએ છીએ, તો તમને ગાડીમાં જઈને મળીએ. ને આ છે આપણી રાની. આપણી રાનીને સામાન્ય થોડું એક્સિડન્ટ થયેલું છે. હજી પણ આનો તમારે કારણ જાણવું હોય કે કેમ હજી સુધી સરખું નથી થયું. 8 મહિના થયા છે ગાડીના, તો પણ હજી સુધી આ ઝીરો ડેપમાં થઈ જવું જોઈએ, તો શું કામ નથી કર્યું એ બધું તમને બતાવીશું. તો ચલો મળીએ તમને હમણાં. તો વળી તો આવી ગયા છે પાછા વ્લોગમાં. તો જે GVB વાળા આવે છે આ લાઈનના માટે, જે જે ઝાડ નડતા હોય એ બધી વૃક્ષ બધા કાપવા, I mean short circuit ના થાય એના માટે તો બહાર ઝાડ કપાય છે. તો અત્યારે મારા વ્યૂ દેખાય છે, I think so. હા, આપણા વિડીયોના વ્યૂ જોયે છે. તમે કંઈક કરતા નથી, કરો કંઈક. એક જ વ્યૂ આવ્યા છે 4 કલાકમાં.
ભાઈ.
શરમ આવી જોઈએ તમને જોવા વાળોને. તમે જોવો, અમને સપોર્ટ કરો. આવશે આવશે, નહીં આવે તો તેલભાઈ મારી.
આવશે. ના ના, આવશે.
હા, તો જો પેલા ભાઈ ઉપર ચડ્યા છે GVB વાળા, એ ડાળા કાપે છે.
તો પેલો 2000 પછી બે કે થઈ ગયા.
જો આપણા એક વિડીયોમાં 2000 વ્યૂ આવ્યા છે. આવી રીતે જ તમે સપોર્ટ આપો અમને. આપણી ચેનલ આપણે નામ બદલી દીધું છે School Driver Life. જોઈ લો તમે, આ બેલ આઇકન સબસ્ક્રાઈબ કરો અને ઓલ ઉપર સેટ કરી દો એટલે તમને નોટિફિકેશન આવતી રહે. અને દરેક વિડીયો ખોલીને
ગાડીને થોડું એક્સિડન્ટ થયું છે, પછી થોડી સરખાઈ નથી આવતી, પછી લાઈક સબસ્ક્રાઈબ નહીં થતું અને તમે બધા
તો આમ કરીને લાઈક આપો. લાઈક આમના થોડું નેટવર્ક પ્રોબ્લેમ છે, એ સબસ્ક્રાઈબ તો કરેલો જ છે. તો તમે એ રીતે જ બધા વિડીયો જુઓ. હા ભાઈ, જોતા નથી, ખાલી વ્યૂ ને એ બધું જ જોવા બેઠા છે કે શું ચાલે, ક્યાં સુધી પહોંચ્યું. આ ભાઈ પણ આપણા કોમેડી વિડીયો વાળા છે. તમારી ચેનલ બતાવજો.
Gujarati comedy
Gujarati comedy vlogs Vlogs video.
ઉલાર ઉપર.
હા, તો આપણો પેલો ડારો કાપવા માંડ્યા છે ભાઈ. તો ભાઈ પડતા નહીં, બીજું કાંઈ નથી કહેવા મારે. ભાઈની પણ ફાટે છે, ભાઈ પણ થોડો થોડો ઝીણો ઝીણો ડરે છે. આ પડી ગયું, પડી ગયું ભાઈનો. ભાઈ તારો આભાર, ખૂબ ખૂબ આભાર આ કામ કરવા માટે. હજી પણ એવું થાય છે કે યુટ્યુબર સામે ઊભો છે તો હું એના વિડીયો જોઉં, પણ ના, બીજા બીજાના વિડીયો જોવાના, મારા વિડીયો નહીં જોવાના.
બહુ ના જોવાય.
એ ખોટી શિખામણ ના આપતા કોઈને. જો આપણો વિડીયો જોવે છે, જો
લે, ચાલુ કરું લે. અને તમે બધા સપોર્ટ નથી કરતા.
આ છે જયદીપભાઈ અને આ છે બાબા સંજુ.
સંજુ બાબા. તમે જ પણ આવી રીતે આપણા વ્લોગ જુઓ, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સારું લાગતું તો કોમેન્ટ પણ કરો, ના લાગતે તો કોમેન્ટમાં 2-3 ગારો પણ લખી દો. તો ચલો, આ તો આપણા વિડીયો જોવાના જ છે. તો મળીએ આપણે પછી. હવે સ્કૂલમાં તો કોઈ છે નહીં, તો આજે જીતવાનો ફેરો મારે કરવાનો છે. જીતવા ગયા છે ઘરે, તો કેજી I mean 12:30નો કેજી વાળો. ચલો મળીએ, બાય, ટેક કેર. મળીએ હમણાં કંઈક નવું લઈને. લાવો ભારું ગાડીનું. હા ભાઈને હું મોજથી બેસાડી લાવ્યો છું ને મને ભારું નથી હાલતા.
ભાડું જસુ આલે.
જસુભાઈ બસ, જસુભાઈને કંઈ લેવા દેવા નથી. લાવો ભારું.
ના, જસુ આપશે.
લાવો, તમને બેસાડીને લાવ્યો છું, જસુભાઈને નથી લાવ્યો.
મારા પણ પૈસા નહીં, જસુ આપો એટલે આ લે.
એ તો જાઓ તમે, પછી આવવાના પણ નથી. લાવો ચલો.
આવવાનું શું?
ના લાવો ભારું લાવો. હા, અહીંયા મફતનો ગેસ નથી પડતો, તમને લઈને આવ્યો છું. લાવો ભારું. તો તમે નહીં પહેચાનતા હોય આમને.
એ સોદીનાન કે છે.
આ આપણા જ્યારે હું નહોતો એના પહેલાંના આવતા હતા સ્કૂલમાં ઇનભાઈ ઇમ્ભા, આ પણ મોયદના છે. આમની બે ગાડીઓ આવતી હતી, પણ હવે એક પણ નથી આવતી. હવે આ એક ભાઈની જગ્યા પર આવ્યા છે, જે જસુભાઈ દેસાઈ કરીને છે ને, એની જગ્યાએ આવ્યા છે. તો
એવું બોલવાનું એવું જ હોય યાર, તો બોલવા બરાબર નહીં.
હો જો આપણો બાબાએ કંઈક બ્લોગ બનાવ્યો છે.
જો મારો બ્લોગ બનાવે છે જો. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? કાલ સુધી તમે ભિખારી જ હતા, પણ આજ કોટી ભીખો વેકી એટલે આજે કરોડપતિ થઈ ગયા છે.
હા,
અમે જલસા પાણી જ કરવાના છે. બધું સારું જ છે, જોઈ લ્યો. પૂરા મૂર્ખા. જો તમે આ ભાઈને ઓળખી લેજો, તો સાફ સાફ કરી નાખ્યું.
આને કહેવાય વ્લોગ. તો જય હિન્દ મિત્રો, આપણે શીખવાડ છે કે બૂટ કેવી રીતે પહેરવાના. ચલો સંજુ બાબા, બૂટ પહેરતા શીખવાડો અમને. જે પહેલા તો પહેરેલા બૂટ નીકાળી લેવાના.
લાકટ તો તું લાકટ તો મોજા જ નહીં.
કશો તો નહીં. હા, તો હવે પહેરીને શીખવાડો બૂટ કેવી રીતે પહેરવાના.
હવે કઈ રીતના પહેરવા, કઈ રીતના પહેરવાના શીખવાર
ચલો સંજુ બાબા શીખવાડો, બૂટ પહેરીને શીખવાડો.
પદ્ધતિ શીખવાર જો પાછી.
પેલા આમ પગ અંદર. ઓય શું છે આ?
એ એમ તો પદ્ધતિ, આ પદ્ધતિ કહેવાય. દોરી સોર એનું આમ ગોઠ વોઠ વાળો મારા ખાપ
હા ઉભા. ચલો જયદીપભાઈ, જયદીપભાઈ તમે બતાવો. ચલો જયદીપભાઈ બૂટ પહેરતા શીખવાડો. એ બાબા, એ એ એ રિટર્ન ભાગી ગયા.
એ અમારી ગાડી હઈને આવે એ.
એ બાબા અહીંયા હવે એ કઈ ગયા? એ બાબા. આ માં ચાલો થૂંકવા ગયા હતા. હા તો ચલો આવો.
પદ્ધતિ બતાવો.
હા.
બૂટની દોરી છો.
ચલો.
ના, આ ભાઈ જ બતાવશે, એ દુકાનનો કારીગર છે. આ દુકાનનો કારીગર છે. તું બતાય.
ચલો.
તું બતાય.
ના ના, ચલો હેડો. ચલો ચલો, બૂટ પહેરતા શીખવાડો લોકોને કેવી રીતે પહેરવાના બૂટ.
પેલા બૂટ આમ કમ્પ્લીટ આ એ પેલા દોરી છોડ.
પેલા દોયડી છોડવાની. હા.
પછી
હા, મતલબ
આ પહેર્યો. હા.
આજ ખબર ના, વ્યુઅર્સને ખબર નહીં પડે આમ કેવી રીતે તમે શું કર્યું. આમ ઊભા થાવ, આમ સરખી રીતે બતાવો. આમ પગ નાખવાના, પછી આમ કરવાનું. ચલો ઓય દાદા, એક લાકડી આપણે જોઈએ દાદા.
ના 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 પરીન ભા.
દાદા
હા હા, ના પર.
દાદા, એક લાકડી, એક એક આપણા ગાડી માટે. ભવનસિંહ દાદા ગાડી માટે. હા ચલો, ગાડી માટે એક હથિયાર મળી ગયો. તો ચલો એ સંજુ બાબા બુટ. અરે બાબા, હે એ નહીં મારું તમને. ઓય તો ભાગી ગયા. ચલો પલાભાઈ, તમે ચંપલ પહેરતા શીખવાડો.
ચંપલ
ચલો, અત્યારે નવો ટ્રેન્ડ આવ્યો છે કે જે હોય બધા ચંપલ ને બધું.
આમ કરવાનું, આ રીતના પહેર લેવાનું,
પછી
કોઈ નહીં, ગાડી બેસી જવાનું.
અને ચાલવાનું કેવી રીતે ચંપલ પહેરીને એ તો શીખવાડો.
એટલે બાબા ચાલે છે.
ના ના, ચંપલ પહેરીને ચાલતા શીખવાડો. અમે તો સેન્ડલ પહેરીએ છીએ એટલે અમને એ બધું ના આવડે.
આમ આમ ચાલે.
મતલબ બેઠા બેઠા ચાલવાનું. તમારે શું કેવું જયદીપભાઈ?
બસ.
બસ બરોબર છે. તો હેડો, નવો કન્ટેન્ટ મળે તો પતી ગયો. પાછા આવીએ છે કંઈક લઈને. આપણા ગાડી માટે હથિયાર પણ મળી ગયું. ચલો, કોપીરાઇટ આવશે એટલે તમે ડાન્સ કરો.